કેમ છો બાળકો?
મજામાં.
ચલો, અત્યારે આપણી કઈ થીમ ચાલે?
પાણી.
પાણીની. ચલો, પાણી કઈ કઈ જગ્યાએ ઉપયોગ થાય તમને ખબર?
હા.
ચલો, વારાફરતી એક એક જણાએ બોલવાનું. ચલો, પથન ઊભા થાવ. પાણી કઈ જગ્યાએ ઉપયોગ થાય? નાહવા માટે, સરસ. ખુશીબેન?
પીવા માટે.
પીવા માટે, વેરી ગુડ. વાસણ ધોવા માટે, સરસ.
કપડાં ધોવા માટે.
કપડાં ધોવા માટે, સરસ.
ગાયને પાણી પીવડાવવા.
ગાયને પાણી પીવડાવવા માટે, સરસ. ગાયને પાણી પીવડાવવા માટે, સરસ. નક્ષભાઈ ઊભા થાવો. પાણી કઈ જગ્યાએ ઉપયોગ થાય? તમારા ઘરે પાણી છે ને? એ પાણીનો ઉપયોગ કઈ જગ્યાએ કરે? મમ્મી પાણીનો ઉપયોગ કઈ જગ્યાએ કરે?
માટે.
વાસણ ધોવા માટે, સરસ. દિત્યાબેન ઊભા થાવો. આપણે પાણીનો ઉપયોગ કઈ જગ્યાએ કરીએ? વાસણ ધોવા, સરસ. ખુશી ઊભા થાવો. પિંચીબેન ઊભા થાવો.
ગાયને પાણી પીવા.
ગાયને પાણી પીવડાવવા માટે. વિહાનભાઈ બોલો, તું પાણી પીએ? આપણે પાણી વગર ચાલી શકે? આપણને પાણી જરૂરી ને? તો પીવા માટે, સરસ. બેસી જાઓ. કુણાલભાઈ ઊભા થાવ. બોલો, આપણે પાણીનો ઉપયોગ કઈ જગ્યા કરીએ? આપણી મમ્મી પછી આપણે કઈ જગ્યા કરીએ? બોલો. કપડાં ધોવા માટે. જેનીસ ઊભા થાવ. બોલો. નાહવા માટે, સરસ. બેસી જાઓ.
નાવા.
નાહવા માટે. ધૈર્યભાઈ ઊભા થાવ. વાસણ ધોવા ઊભા થાવ. કપડાં ધોવા. નિશાબેન ઊભા થાવ. બોલો, આપણે પાણીનો ઉપયોગ કઈ જગ્યાએ કરીએ? ખેતરમાં, સરસ, વેરી ગુડ. ચલો, જોયું આપણે આપણે પાણીનો ઉપયોગ ક્યાં કરીએ? નાહવા માટે,
નાવા માટે.
પીવા માટે, પછી ગાયને આપણે પીવડાવીએ ને, પશુ પક્ષીઓને પાણી જોઈએ ને, એવી રીતે આપણા ખેતરમાં બી પાણી જોઈએ ને, કપડાં ધોવામાં, વાસણ ધોવામાં, બધી જગ્યાએ આપણે પાણીનો ઉપયોગ કરીએ ને, તો પાણી વગર આપણે ચાલી શકે?
હા. હા.
પાણી આપણને જરૂરી ને, તો આપણે પાણીનો બગાડ કરવો જોઈએ? પાણીનો બચાવ કરવો જોઈએ ને? હવે ખબર પડી? ચલો, વેરી ગુડ.